નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા, સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાંતા તાલુકાના સેંબલપાણી ગામમાં રહેતા લીલાબેને પ્રસૂતિની પીડા ઉપડતા તેમના ઘરેથી એકસો આઠને કોલ કર્યો હતો. આ કોલ અંબાજી એકસો આઠ ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસીસની ટીમને મળતા એકસો આઠના ઈએમટી મહેન્દ્રસિંહ ડિયોલ અને પાયલોટ સંજયભાઈ બ્રહ્મભટ્ટ તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ સાથે ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. ઘટના સ્થળ પર પહોંચ્યા પછી ઈએમટી દ્વારા તપાસ કરતા સગર્ભાની પરિસ્થિતિ ગંભીર હોવાનું અને જોડિયા બાળકો હોવાનું માલુમ પડતા તરત જ દર્દીને એમ્બ્યુલન્સમાં લઈને હોસ્પિટલ તરફ રવાના થઈ ગયા હતા. પરંતુ થોડાક જ આગળ જતા ઈએમટી મહેન્દ્રસિંહ દ્વારા દર્દીને તપાસતા ડિલિવરી એમ્બ્યુલન્સમાં જ કરાવવી પડે તેમ હોવાથી ઈએમટી દ્વારા અમદાવાદ ખાતે એકસો આઠના ડોક્ટરને દર્દીની સંપૂર્ણ માહિતી આપી અને તેમની સલાહ મુજબ એકસો આઠના પાયલોટ સંજયભાઈની મદદ વડે એમ્બ્યુલન્સમાં જ સફળતાપૂર્વક જોડિયા બાળકનો જન્મ કરાવવામાં આવ્યો હતો તથા વધુ સારવારથી માતા અને બાળકને અંબાજીની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જોડિયા બાળકનો જન્મ થતાં પરિવારમાં હર્ષોલ્લાસની લાગણી ફેલાઈ હતી. આમ એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા કટોકટીના સમયે જરા પણ વિલંબ કર્યા વગર એમ્બ્યુલન્સમાં ડિલિવરી કરાવતા માતા અને બાળકને નવજીવન મળ્યું અને તેમના પરિવાર દ્વારા એકસો આઠ ટીમની પ્રશંસનીય કામગીરી બદલ બિરદાવવામાં આવ્યા હતા.